નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતમાં પત્ની દીકરાને મોતને ઘાટ ઉતારવાનું રી-કન્સ્ટ્રક્શન, ઘરે લઈ જવાતા હત્યાનું હુબહુ વર્ણન કર્યું. સરથાણા વિસ્તારમાં આવેલા રાજહંસ સ્વપ્ન સૂર્યા બિલ્ડિંગમાં 11 દિવસ અગાઉ પત્ની દીકરાની હત્યા કરી હતી. દીકરાના પિતાને પોલીસ હોસ્પિટલથી ડિસ્ચાર્જ આપતા જ અટકાયત પણ કરી. સ્મિત જીયાણીને ઘટનાના રિકન્સ્ટ્રક્શન માટે તેના ઘરે લઈ જવાયો, જ્યાં સ્મિતને ગતરોજ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ અપાયો હતો અને પોલીસે તેની ધરપકડ કરી લીધી છે. સ્મિતને લઈને સરથાણા જકાતનાકા પાસે આવેલા રાજહંસ સ્વપ્ન સૂર્યા બિલ્ડિંગમાં પહોંચી હતી. 11 દિવસ પહેલા કઈ રીતે આ બનાવ બન્યો એનું રિકન્સ્ટ્રક્શન કરાયું. પોતાની પત્ની અને પુત્રને મોતને ઘાટ ઉતાર્યા બાદ પોતાના માતા અને પિતા પર પણ હુમલો કર્યો હતો. ભાનમાં આવેલા સ્મિતે પરિવારમાં જુદા જુદા કારણોથી રોજબરોજ થતા ઝઘડાને કારણે પરિવારને ખતમ કરીને આપઘાત કરવાનું નક્કી કર્યું. હુમલો કરવાની કબૂલાત પણ કરી છે. હોસ્પિટલમાંથી રજા મળ્યા બાદ ધરપકડ માટે રાહ જોવાતી હોય, જોકે આઈસીયુમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યો અને સરથાણા પોલીસે તેની અટકાયત કરી સ્મિતને લઈ ગઈ હતી.
ગઈ 27 તારીખે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સૂર્ય બિલ્ડિંગની અંદર એક બનાવ બનેલ, જેમાં આરોપીએ એની પોતાની પત્ની અને એના 4 વર્ષના બાળકને ગળાના ભાગે ગંભીર ઈજાઓ કરીને મોત નિપજાવેલ અને એના માતા પિતાને બંનેને ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડેલ હતી અને ત્યારબાદ પોતે પોતાની જાતને પણ ઈજા પહોંચાડેલી હતી. આજ દિન સુધી આરોપી પોતાની જાતને ઈજા કરેલ હોય હોસ્પિટલાઇઝ હતો. કાલે હોસ્પિટલમાંથી રજા આપી અને ગઈ રાત્રે એમને એરેસ્ટ કરીને અત્યારે રિકન્સ્ટ્રક્શન પંચનામા માટે એના ઘરે આવેલા છીએ. અને બનાવ કેવી રીતે બનાવને અંજામ આપેલો હતો એ બાબતે જણાવતા એની પત્ની સાથે અગાઉ પણ ઓનલાઈન બિઝનેસ અને નાની નાની બાબત ઉપર એની પત્ની સાથે ઝઘડો થતો હતો અને ગઈ આગલા દિવસે ઝઘડો થયેલો હતો અને સવારે પણ ઝઘડો થયેલો હતો આ બાબતે. અને એ ગુસ્સો કરી અને એને ઘરમાં રાખેલું છરી વડે પત્નીને અને બાળકને ગંભીર ઈજાઓ પહોંચાડીને મોત નિપજાવેલ. અને ત્યારબાદ માતા પિતાને હવે મારે પણ નહીં જીવવું ને ઘરના કોઈને જીવવા નથી દેવા આવું કંઈ વિચારી અને માતા પિતાને અને બંનેને ગળાના ભાગે ગંભીર ઈજાઓ કરી અને પછી પોતે પોતાની જાતને રૂમમાં પૂરી અને પોતાની જાતને પણ ઈજા પહોંચાડેલી હતી.